ઋષિરાજ ભાઈને ફોલો એન્ડ સબસ્ક્રાઇબ.
વિડીયો જોરદાર. જો આ ભાઈ આપણે જોયું ને, જોયું ને, આવા બધા મોજીલા માણસો બધા અમદાવાદ એકદમ જોરદાર. તો પાછું સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. Welcome back to my channel Nomad Rushiraj. તો અમદાવાદ ટ્રીપનો અત્યારે આ સ્પેશિયલી વિડીયો છે અટલ બ્રિજ, અને એમાં આજ સન્ડે છે એટલે તમે ટ્રાફિક જોઈ શકો છો. I think હજાર ઉપર જણા હશે અટલ બ્રિજ ઉપર, અને ટિકિટ આપણે લઈ લીધી છે એટલે હવે જાય આપણે અંદર. આ સાઈડમાં કેન્ટીન છે, તમે જોઈ શકો છો, ત્યાં તમે નાસ્તો ને એવું બધું મળી જશે. અને આ અહીંથી એન્ટ્રી છે. હા, એ સાહેબ, આ ટ્રાફિક જોઈ શકો છો તમે, આખું અટલ બ્રિજ ભરેલું છે ભાઈ. તો અહીંયા એન્ટ્રીમાં જ આપણે એક ભાઈ લોકો આપણું ગ્રુપ બધું મળી ગયું છે અને એ કંઈક કહેવા માંગે છે. શું કહેવા માંગો છો?
ઋષિરાજ ભાઈને ફોલો એન્ડ સબસ્ક્રાઇબ ચેનલ કરો.
હા, શું નામ છે તમારા બધાનું?
ચેનલ રિયાજ, માહિર, માહિર, એ માહિર, વાહિદ, અહેમદ, અહેમદ.
તમારું? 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 એમ નામ કેમ ભૂલી ગયો તારું? તો અહીંયા કઈ બાજુ રહ્યો છો તમે અમદાવાદમાં?
મેળાવાલી ચાલી
તો અહીંયા શું કરવા આવ્યા? ફરવા?
ફરવા.
શું વાત છે, અહીંયા મજા આવે અટલ બ્રિજમાં?
હા.
હા, તો સારું છે. હું જોઉં હવે આગળ કેવી મજા આવે છે. ઓકે, સારું, હાલો બાય. આ જોઈ શકો છો અટલ બ્રિજ, ટ્રાફિક જોઈ શકો છો એકદમ, અને બધે ફોટોગ્રાફી ચાલે છે, બધે ફોટોગ્રાફી ચાલે. અને આ બધે આપણું ગ્રુપ. એટલે હવે જાય આગળ આપણે. બાકી એ બધા છોકરાઓ હતા, હું આવી રીતના બ્લોગ કરતો હતો તો મને કે અમને લ્યો ને વિડીયોમાં, એટલે મેં કીધું સબસ્ક્રાઈબ કરો એમ કેવું પડશે, એટલે એ બધાએ કીધું કે સબસ્ક્રાઈબ કરજો ને એવી રીતના બોલ્યા બધા. એટલે ડાયા છોકરાઓ હતા બિચારા, એટલે બ્લોગમાં લીધા. અને અહીંયા મસ્ત એવા સોંગ વાગે છે અને બધા ફેમિલી, ફ્રેન્ડ સર્કલ બધા લોકો અહીંયા આરામથી કરે છે, એન્જોય કરે છે. અને આ જોઈ શકો છો પાછળનો વ્લોગ. તો આ છે સાબરમતી નદી અને એવો સામો બ્રિજ છે. એવા છે ને ટોટલ અમદાવાદ ને આ બાજુથી આ બાજુ જોડતા એવા ટોટલ સાત બ્રિજ છે. હા, સાત બ્રિજ છે જે સાબરમતી નદીને ક્રોસ કરીને જૂનું અમદાવાદને નવા અમદાવાદને જોઈન્ટ કરે છે એ. અને આ કંઈક નજારો છે. અને અહીંયા સાંજે વોટર એક્ટિવિટી ઓલે થતી હશે, બોર્ડિંગ ને એવું છે રાતનું. એટલે તો અહીંયા તમને એક ને બે કેન્ટીન મળી જશે, પણ કેન્ટીનમાં છે ને તમે પાણી અને આઈસ્ક્રીમ સિવાય બીજું કાંઈ ન લેતા, કારણ કે આનો નાસ્તો એકદમ સાવ ખરાબ છે, જરા કંઈ સારો નથી. મેં ટ્રાય કર્યો તો આની પહેલાં આવ્યો ને ત્યારે, એટલે પાણી સિવાય બીજું કાંઈ લેતા નહીં. અને અહીંથી આ બ્રિજ પૂરો થાય છે અને ઓલી બાજુથી આપણે એન્ટ્રી કરી હતી એ બાજુથી ચાલુ થાય છે. અને કાર્તિક આર્યનને ઓળખતા હશો, એની જે છે ને આ ફેવરિટમાં ફેવરિટ પ્લેસ છે ને અમદાવાદની અંદર, તો એની આ છે કાર્તિક આર્યનની. અને અટલ બ્રિજની વાત કરીને તો બે હજાર બાવીસમાં જ આને ઓપનિંગ કરાવ્યું હતું, ચાલુ કર્યો હતો. અને ટોટલ ચિમ્મોતેર કરોડનો ખર્ચો આવ્યો હતો અટલ બ્રિજ બનાવવા માટેનો, ચિમ્મોતેર કરોડનો. એટલે એ છે, પણ બહુ સારું પ્લેસ છે. અમદાવાદ આવો તો અહીંયા ઇવનિંગના ટાઈમે આવજો, પણ સન્ડેના I think ઓછો આવો તો એન્જોય નહીં કરી શકો, કારણ કે જો ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક બહુ છે એટલે. તો આ એક બ્રિજ છે, નીચે રિવર છે. અહીંયા સાઈડમાં તમને છે ને ઇલેક્ટ્રિક બાઇક, સાદી સાયકલ અને બધી તમને રેન્ટ ઉપર મળી જશે. આ બાજુ અહીંથી અટલ બ્રિજનો એકદમ સુપર વ્યૂ જોઈ શકો તમે એકદમ. અને છે ને માછલી જેવો આકાર આપ્યો છે આને, અટલ બ્રિજને. અને આ આ બાજુ અને આ બાજુ બે સાઈડ વોકિંગ સ્ટ્રીટ બનાવી છે, જોઈ શકો. ટ્રાફિક એ સારો એવો છે. બાકી એક મેં જોયું કે ફોટો છે ને નેક્સ્ટ લેવલ લગી બધા ફોટો પાડે, વિડીયો જોરદાર. જો આ ભાઈ આપણે જોયું ને, જોયું ને, આવા બધા મોજીલા માણસો બધા અમદાવાદ એકદમ જોરદાર. અને જેમ કે મારે કઈ કહેવાય નહીં, હું વિડીયો માટે જ આવ્યો છું, વિડીયો ઉતારવા માટે જ આવ્યો છું. પણ છે અને આ જે બોટ છે ને એ બોટ માટે અહીંયા આવ્યા છે આપણે. જોઈ શકો છો કે આ તો છે ને વન ટાઈપ એક રેસ્ટોરન્ટ છે. બાકી આ તમે જોઈ શકો છો કે આ છે ને બોટ રેસ્ટોરન્ટ છે, અંદર જમવાનું આવી ગયું. અને અને એમાં પર પર્સન ડિનર ઇન્ક્લુડ છે એક હજાર રૂપિયામાં તમે ભાઈ સાહેબ. સાડા સાત વાગે ફેરી ચાલુ થઈ અને બ્રિજમાં ફરે ને એમાં તમારું ડિનર ઇન્ક્લુડ આવી ગયું. તો એ છે એક બોટ. તો રિવરફ્રન્ટનો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye.